આ બાળક મારું નહીં, તારા પ્રેમીનું છે. પતિના આ શબ્દે 2 વર્ષના માસૂમનો ભોગ લઈ લીધો છે. એક માતા એટલી નિષ્ઠુર બની ગઈ કે પોતાના જ 2 વર્ષના માસૂમને કૂવામાં ફેંકી દીધું. આપણે ત્યાં ગુજરાતીમાં એક કહેવત છે કે મા તે માં, બીજા બધા વગડાના વા. માની મમતાને તોલે બીજું કશું જ આવી શકતું નથી. પરંતુ રાજકોટમાં એક કાળજું કંપાવી દેતો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પતિની શંકામાં માતાએ જ પોતાના 2 વર્ષના માસૂમને કૂવામાં ફેંકીને હત્યા કરી નાખી છે. શું છે સમગ્ર બનાવ, તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. રાજકોટમાં બેટી રામપરાના પાટિયા નજીક ભારત બેન્ઝ કંપનીના શોરૂમ સામે ગત 23 ફેબ્રુઆરી 2025ના રોજ વાડીના કૂવામાં એક બાળકનો મૃતદેહ તરતો મળી આવ્યો હતો. જે મામલે સગી માતાએ પોતાના 2 વર્ષના માસૂમ બાળકને કૂવામાં ફેંકી અને હત્યા નિપજાવી હોવાનો ઘટસ્ફોટ થતા ચકચાર મચી છે. બાળકનો મૃતદેહ રાજકોટના ભારતનગરમાં રહેતી ભાવના ઉર્ફે ભાવુ રણછોડ કિહલાના પુત્ર રાયધનનો હોવાનો ઘટસ્ફોટ થયો છે. રણછોડ આ પુત્ર ભાવુના પ્રેમીનો હોવાનું શંકાના આધારે અવારનવાર ઝઘડા કરતો હતો, જેથી પત્નીએ આ બાળક પ્રેમી પાસે મૂકી આવે છે એવું કહી તેને કૂવામાં ફેંકી દીધું હતું અને તેની તેના પિતાએ હત્યા કરી હોવાની ખોટી સ્ટોરી પોલીસને જણાવી હોવાનું સામે આવ્યું છે. જોકે એરપોર્ટ પોલીસ મથક વિસ્તારમાં બનેલી આ ઘટનાનો ભેદ થોરાળા પોલીસે ઉકેલી નાખ્યો છે અને માસૂમ પુત્રની હત્યા નિપજાવતી માતાની અટકાયત કરી છે.
થોરાળા પોલીસ સ્ટેશનમાં ગઈકાલના રોજ એક બેન આવેલા, ભાવુબેન રણછોડભાઈ ગુગાભાઈ કીલા, જે જાતે ભરવાડ છે, અને એવું કીધેલું કે ભાઈ મારો છોકરો છે એ ક્યાંક જતો રહ્યો છે અને એ બાબતે મારા પતિ પર શંકા છે, એ બાબતની જાહેરાત કરવા આવેલા અને એ બાબતની જાણવા જો એમના પતિ સાથે ને એમના ભાઈ સાથે પોલીસ સ્ટેશન, થોરાળા પોલીસ સ્ટેશન આવેલા. એના અનુસંધાને પોલીસે ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા ઉપરોક્ત ભાવનાબેન છે, ભાવુબેન, એ તૂટી પડેલા અને એમને કીધેલું કે આજથી એક માસ ઉપર 23/2/2025ના રોજ જ્યાં જે એરપોર્ટ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક કૂવામાંથી લાશ મળેલી, જે આશરે 2 વર્ષના ઉંમરના છોકરો હતો, એ મારા પોતાનો જ છોકરો છે અને મેં જાતે જ મારી નાખેલો. ઉપરોક્ત બાબતની હકીકત એવી છે કે આ ભાવુબેન છે, એમનો જે છોકરો છે એના બાબતે એમના પતિ સાથે અવારનવાર ઝઘડા થતા હતા અને ઉપરોક્ત સંતાન તેમના પતિનું નથી એવું એમના પતિ રણછોડભાઈ વારંવાર કહેતા હતા કે આ છોકરો કોનું છે, તું એને આપી આવ. એટલે આ ત્રાસથી કંટાળીને ભાવનાબેન ઉર્ફે ભાવુબેન છે એમને આજથી એક માસ ઉપર 23/2/2025ના એક બે દિવસ પહેલાં, જ્યારે લાશ મળી એના એક બે દિવસ પહેલાં, પોતે છોકરાને લઈને અવાવરું જગ્યાએ આ હાઈવે પરની નજીક આવેલ બેડી ગામ પાસે એક અવાવરું કૂવો છે, ભોય તળ્યો, તો એ કૂવાની અંદર એમને પોતાના છોકરાને નાખી દીધેલા અને એમ કરીને એનું મોત નિપજાવી અને ખૂન કરેલ છે, જે બાબતે એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ છે. નવી ગુનોની બીએનએસ કલમ 103 મુજબનો ગુનો દાખલ કરેલ છે. આ કામના આરોપી એમની પોતાની સગી મા છે. મરણ જનાર છોકરો છે આર્યન, એની સગી પોતાની મા છે અને આ ગુનાની તપાસ હાલ એરપોર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ એન સાવલિયા કરી રહ્યા છે.